આપણે આવી ગયા છે ખલીલપુર રોડ, જે જુનાગઢ મહાનગરપાલિકાએ બાયપાસથી જોશીપરા સુધી ચૌદસો મીટરનો બંધાવેલો છે. ચાલો આપણે એની આજે મુલાકાત લઈએ.
આ રોડ તમે જુઓ છો આજે ખલીપુર રોડ, મારી જમણી સાઈડમાં છ નંબર રોડ આવે છે, ડાબી સાઈડમાં ચાર નંબર રોડ આવે છે. આ રોડ આજે ધબકતો થઈ ગયો. વચ્ચે ડિવાઈડર, ગટરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું, પાણીની લાઈન પણ નખાઈ ગઈ છે અને ટોરેન્ટની ગેસની લાઈન પણ અહીંયા નખાઈ ગઈ છે. તમામ કામો આ મેઇન રોડના પૂર્ણ કરવામાં આવ્યા છે. અત્યારે હાલમાં અંદરની ઇન્ટરનેટ શેરીની ગટરો, પાણીની લાઈનો બંને વોર્ડમાં લગભગ પૂર્ણતાને આરે છે અને હવે ટૂંકા દિવસોમાં અંદરના રોડ પણ બનાવી અને મઢી દેવામાં આવનાર છે.
વોર્ડ નંબર ચાર અને છ ખલીપુર મેઇન રોડ, ઘણો સમયથી આ રોડનો પ્રશ્ન હતો, તે પ્રશ્ન સંપૂર્ણપણે નિકાલ કરવામાં આવ્યો છે અને ટોરેન્ટ અને ભૂગર્ભનું કામ કામ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે અને અત્યારે સંપૂર્ણ રોડ ચાલુ થઈ ગયેલો છે.
જુનાગઢ જ રહું છું અને આ રોડની સુવિધા બહુ સારી છે. નીચે ગટર પણ ચાલુ થઈ ગઈ છે, રોડ સરસ છે.